ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં વઘઈ તાલુકા પંચાયત પ્રમુખ ચંદર ગામિત, ઉપપ્રમુખ વનિતાબેન કૈલાશ ભોયે, તાલુકા વિકાસ અધિકારી ઇન્ચાર્જ સુવાસ ગવાડે, તાલુકા પંચાયત ઇજનેર આશીષ ભોયે એવા અધિકારી પદ અધિકારીઓનો ભરપૂર ભ્રષ્ટાચાર હોવા છતાં આંખ આડા કાન કરી બેઠેલા અધિકારીઓ પદ અધિકારીઓ વિકાસ પર ધ્યાન દોરવામાં આવતું હોય છતાં ધ્યાન દોરવાની જગ્યા વહીવટીની રકમમાંથી કાપ મૂકવાની રસ હોય પણ પૂરતો વિકાસમાં રસ નથી. એવા વઘઈ તાલુકાના વિકાસ અધિકારી સુવાસ ગવાડે કામ વઘઈ તાલુકામાં સમાવેશ ખીરમાણી ગામે નાણાંના કામમાં નખરી વેટ ઉતારી હોય છતાં પીસીસી કર્યા વગર નાણાં મૂકીને કામગીરી હાથ ધરવામાં આવી છે. એ કામગીરીમાં માટીનું પૂરણ કરીને કામ કરવા આવે એવામાં એક જાગૃત નાગરિકે તાલુકા પંચાયત પ્રમુખને વઘઈ તાલુકા વિકાસ અધિકારી, તાલુકા ઇજનેરને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પગલાં લેવામાં આવતા કેમ નથી? શું એવા અધિકારી કે પદ અધિકારી જેવાને પણ ભાગરૂપ હોય તેવું લાગે છે? તો આ કામગીરીમાં ડાંગ જિલ્લા વિકાસ અધિકારી કે જિલ્લા કલેક્ટર જેવા તાળીયા ઝટક તપાસ હાથ ધરવામાં આવશે તો વેટ ઉતારેલ કામગીરીમાં સાબિત થાય એમાં કોઈ બેમત નથી. રિપોર્ટર રમેશ માલા, TAHELKA NEWS, Dang.